રાજકોટમાં શ્રી વિશ્વકર્મા જયંતી અને સમૂહ લગ્નના દાતા દ્વારા ગેટ ટુગેધર પાર્ટીનું આયોજન. રાજકોટ શ્રી વિશ્વકર્મા જયંતી અને સમૂહ લગ્નના મુખ્ય દાતા શ્રી વિજયભાઈ પ્રભુદાસભાઈ ધ્રાંગધરિયા દ્વારા તા પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાજકોટના ઘંટેશ્વર પાર્કમાં એક ગેટ ટુગેધર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાર્ટીનું આયોજન શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા આયોજિત શ્રી વિશ્વકર્મા જયંતી મહોત્સવ, સમૂહ લગ્ન, બ્લડ ડોનેશન કેમ્પ અને દાદાની ભવ્ય શોભાયાત્રાના આયોજનના સંદર્ભમાં કરવામાં આવ્યું હતું. આ પાર્ટીમાં તમામ ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો અને કાર્યકરોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે તા છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જૂનાગઢના ધર્મેશભાઈ બકરાણીયાનો જન્મદિવસ હોવાથી તેમની જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી. શ્રી વિજયભાઈ ધ્રાંગધરિયા અને ધર્મેશભાઈ બકરાણીયાએ શ્રી વિશ્વકર્મા જયંતી, સમૂહ લગ્નોત્સવ, બ્લડ ડોનેશન કેમ્પ અને શ્રી વિશ્વકર્મા દાદાની ભવ્ય શોભાયાત્રા માટે ટ્રસ્ટીગણ, તમામ કારોબારી સભ્યો અને કાર્યકરોને શુભેચ્છા પાઠવી હતી. આ ગેટ ટુગેધર પાર્ટીમાં જ્ઞાતિના સભ્યોએ એકબીજા સાથે વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું અને આગામી કાર્યક્રમોની સફળતા માટે ચર્ચા કરી હતી.